સિદ્ધપુર શહેરમાં આવેલ મદરીપુરા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી રસ્તાની હાલત ખરાબ પરિસ્થિતિમાં છે. નવી ગટર લાઇનનું કામ થયા પછી ન તો નવો રસ્તો બનાવવામાં આવ્યો છે કે ન તો રસ્તાનું સમારકામ કરવામાં આવ્યું છે. ગટરની કુંડીનું ઢાંકણ પણ નથી. રાતના સમયે લાઇટ જાય કે વરસાદના પાણીને લીધે કોઈ પણનું પગ કુંડીમાં જાય અને કોઈ જાનહાનિ થાય તેનું જવાબદાર કોણ? તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, પણ સમય રહેતા તેનું કામ પૂર્ણ કરવામાં આવતું નથી. ત્યાંના સ્થાનિક લોકોને અને અવરજવર કરનારા વાહનોને તકલીફ પડે છે. નગરપાલિકા દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવે. Gujarat head bureau, Zakir Hussain Jalori.